હાસોટ તાલુકાની પ્રાથમિક શાળા સાહોલમાં બેગલેસ ડે નિમિત્તે નાનગંગા તેમજ પ્રેરણાનું ઝરણાનું આયોજન હાથ ધરાયું ભરૂચ જિલ્લા પ્રાથમિક શિક્ષણ અધિકારી તેમજ જિલ્લા શિક્ષણ સમિતિ ભરૂચની સૂચના અન્વયે હાસોટ તાલુકાની પ્રાથમિક શાળા સાહોલના આચાર્ય નિલેશભાઈ સોલંકીના રાહબર હેઠળ તારીખ તેવીસ આઠ બે હજાર પચીસને શનિવારના રોજ બેગલેજ ડે નિમિત્તે શાળા કક્ષાએ શિક્ષક મિત્રોના સાથ સહકારથી જ્ઞાન ગંગા અને પ્રેરણાનું ઝરણું અંતર્ગત વિવિધ પ્રવૃત્તિઓ જેવી કે ધોરણ એક અને બે માં વિષય મારો પરિચય ધોરણ ત્રણ થી આઠ માં વિષય ગુજરાત રાજ્યના જિલ્લા ગામો અને મુખ્ય શહેરોની માહિતી શાળાના આચાર્ય નિલેશભાઈ સોલંકીએ આપી હતી તેમજ ધોરણ પાંચ થી આઠ માં વિષય રવિન્દ્રનાથ ટાગોરનું જીવન ચરિત્ર વિશે માહિતી શાળાના શિક્ષક જનકભાઈ પટેલે આપી હતી ઇન્ટરનેટ વિશે માહિતી શિક્ષક તેજસભાઈ પટેલે આપી હતી બાળકોને શાળા કક્ષાએથી શાળા પરિવાર દ્વારા માહિતી આપવામાં આવી હતી આજના આ બેગલેસ ડેને ટીમ વર્કથી સાર્થક કરી શક્યા હતા નમસ્કાર આજ રોજ અત્રેણી પ્રાથમિક શાળા સહોલમાં બેગલેસ ડે નિમિત્તે જ્ઞાનગંગા તેમજ પરિણાનો જણું અંતર્ગત વિવિધ પ્રવૃત્તિઓ હાથ ધરાઈ હતી આજ રોજ ભરૂચ જિલ્લા શિક્ષણ સમિતિ તેમજ ભરૂચ પ્રાથમિક શિક્ષણાધિકારીની સૂચના અનાવીએ અત્રેની પ્રાથમિક શાળા શાહોલમાં ધોરણ એક બેના બાળકોએ પોતાનો પરિચય આપ્યો હતો અને ધોરણ ત્રણથી આઠના બાળકોને ગુજરાત રાજ્યના જિલ્લાઓ ગામો મુખ્ય શહેરોની માહિતી શાળાના શિક્ષકો દ્વારા આપવામાં આવી હતી તેમજ ધોરણ પાંચથી આઠના બાળકોને ટાગોર અને ઇન્ટરનેટની વિવિધ માહિતીઓ પૂરી પડી હતી અમે આ કાર્યક્રમને વર્કથી સુંદર રીતે સફળતા અપાવી શક્યા હતા વીડિયો કો લાઇક કરે હમરે ચેનલ કો સબ્સક્રાઈબ કર બેલાઇકન જરૂર પ્રેસ કરે હમરી ન્યૂ વીડિયો સબસે પહેલે દેખને કે